તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બાલાસિનોરથી. બાલાસિનોર ખાતે એકસો સાડત્રીસમી રથયાત્રા પરંપરાગત રીતે નીકળી, ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. બાલાસિનોર નગર સ્વયંભૂ બંધ રાખી રથયાત્રામાં જોડાયા. બાલાસિનોર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. બાલાસિનોર નગર વિસ્તારમાં છેલ્લા એકસો સાડત્રીસ વર્ષથી પરંપરાગત રથયાત્રા કાઢવામાં આવે છે, ત્યારે ચાલુ વર્ષે બાલાસિનોર નગરના વેપારીઓ દ્વારા પોતાનો ધંધો રોજગાર સ્વયંભૂ બંધ રાખી રથયાત્રામાં જોડાયા હતા. ત્યારે આ રથયાત્રાનો પ્રારંભ પૂર્વ ધારાસભ્ય અને અમૂલ ડેરીના ડિરેક્ટર રાજેશભાઈ પાઠક સહિત નગરપાલિકાના પ્રમુખ ગાયત્રીબેન જયકુમાર ત્રિવેદીના વરદ હસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા અમદાવાદમાં યોજાઈ જગન્નાથ રથયાત્રાના બીજા દિવસે જ સતત એકસો સાડત્રીસ વર્ષથી યોજાય છે. આ નગરના રણછોડરાય મંદિર, રામજી મંદિર અને સ્વામિનારાયણ મંદિરમાંથી ત્રણ રથમાં ભગવાન પોતે બિરાજમાન થઈને નગર ચર્ચા કરવા નીકળે છે, ત્યારે નગરજનો દ્વારા ભગવાનના રથનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવે છે. જ્યાં બસ સ્ટેન્ડથી રામેશ્વર મંદિર નજીક હોવાથી ખુદ જગન્નાથ ભગવાન મંદિર નજીક હોવાથી ખુદ જગન્નાથ ભગવાન દેવાધિદેવ મહાદેવને મળવા ઉતાવળા થતા હોવાની માન્યતાના લીધે રથને દોડાવવામાં આવે છે. રામેશ્વર મંદિરમાં તમામ રથને વિશ્રામ આપવામાં આવે છે. ત્યારબાદ વિશ્રામ કર્યા બાદ નિજ મંદિર ભગવાન જગન્નાથ પોતાના મંદિરે પરત ફરે છે. ત્યારે આ દિવસ નગરજનો માટે ખાસ ગણવામાં આવે છે અને આ રથયાત્રાના દિવસની નગરજનોમાં ભારે હર્ષ ઉલ્લાસ અને ભક્તિમય માહોલમાં ઉજવે છે. ત્યારે આ રથયાત્રાનું ભવ્ય આયોજન રામજી મંદિરના ટ્રસ્ટી સંજયભાઈ ભટ્ટ, જયકુમાર ત્રિવેદી, આશીષભાઈ ત્રિવેદી, સ્નેહલભાઈ ત્રિવેદી, ધવલભાઈ ત્રિવેદી સહિત સુંદરકાંડ પરિવાર દ્વારા વર્ષોથી પરંપરાગત યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. રથયાત્રાના રૂટ ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવે છે, જેમાં એક ઇન્ચાર્જ ડીવાયએસપી, પાંચ પીઆઈ, સાત પીએસઆઈ, એક વિડીયોગ્રાફર, ચાર વોકી ટોકી, સ્થાનિક પોલીસ જવાનો એકત્રીસ, દૂરબીન ચાર, બોડી વોર્ન કેમેરા છ, બહારથી આવેલા પોલીસ જવાનો અઠ્ઠાવન, જીઆરડી અડતાલીસ, હોમગાર્ડ બોતેર સહિત સ્ટેન્ડ બાય રાખવામાં આવતા હોય છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.
નગરમાં લગભગ સાહીઠ સિત્તેર વર્ષથી રથયાત્રા નીકળે છે અને આ રથયાત્રામાં કોમી એકતા જોવા મળે છે. દરેક ધાર્મિક ભાઈ બહેનો વહેલી સવારથી રામજી જગન્નાથજીની નગરચર્યા જોવા માટે ભારે ઉત્સુકતાથી તૈયાર થઈ જાય છે. બધા મંદિરોની સામૂહિક રથયાત્રા નીકળે છે અને ટ્રસ્ટીગણ દરેક.
ભક્તજનોને ગલીએ ગલીએ, શેરીએ શેરીએ, જ્યાં નગરચર્યા નીકળે ત્યાં દરેકને પ્રસાદ વિતરણ કરે છે. વહેલી સવારથી સાંજે છ વાગ્યા સુધી આ રથયાત્રા આખા નગરચર્યામાં ફરી અને છેલ્લે પરત મંદિરમાં, રામજી મંદિરમાં પ્રયાણ કરે છે અને ભારે હર્ષોલ્લાસ સાથે હિન્દુ મુસ્લિમ બધા એક બની અને આ પર્વને ખૂબ ધામધૂમથી ઉજવે છે. બોલો જય સિયારામ.
શું નામ છે બેન આપનું?
હર્ષાબેન શાંતિલાલ ત્રિવેદી.
મૂર્તિ રણછોડરાયની મૂર્તિ બસો વર્ષ જૂની છે. રથયાત્રા પંદરથી સત્તર વર્ષથી નીકળે છે. ત્રણ વર્ષથી સમૂહમાં નીકળે છે. આ સવારના સવા છ વાગે, સવા સાત વાગે આરતી થાય છે મંગળા શણગાર સાથેની. સાંજે સવા છ એ શેનની આરતી થાય છે. બપોરના રાજભોગ ધરાવાય છે. એ પ્રમાણે પ્રક્રિયા દરરોજની ચાલે છે.
આપનું?
રૂપેશ કુમાર ભાનુપ્રસાદ પંડિત.